આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે હાઇડ્રોજન પરમાણુની પ્રથમ બોહર કક્ષામાં રહેલા એક ઇલેક્ટ્રોનની ઊર્જા માઇનસ તેર પોઈન્ટ છ ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો બી થ્રી પ્લસ આયનની પ્રથમ ઉત્તેજિત અવસ્થામાં રહેલા એક ઇલેક્ટ્રોનની ઉર્જાનું મૂલ્ય નજીકના પૂર્ણાંકમાં આશરે ખાલી જગ્યા ઇલેક્ટ્રોન વોલ્ટ હશે. તો આપણે હાઇડ્રોજન અથવા એના જેવા એક ઇલેક્ટ્રોન ધરાવતા ઘટકોની ઉર્જાનું મૂલ્ય ઈ બરાબર ઈ બરાબર માઇનસ તેર પોઈન્ટ છ Z square by N square પ્રમાણે શોધી શકીએ અને આ ઉર્જાનું મૂલ્ય આવશે ઇલેક્ટ્રોન વોલ્ટમાં. આપણને અહીંયા એક કોણ આપેલું છે હાઇડ્રોજન પરમાણુ, તો આપણે અહીંયા લખી શકીએ એચ પરમાણુ માટે જો હાઇડ્રોજન પરમાણુ આપેલો હશે તો એના માટે પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર વન થાય અને બોહરની પ્રથમ કક્ષા તો એન બરાબર પણ વન થશે. બીજું આપણને અહીંયા આપેલું છે બી થ્રી પ્લસ આયન, તો બી થ્રી પ્લસ આયન માટે આમાં પણ એક જ ઇલેક્ટ્રોન હોય તો આને પણ બોહરનો પરમાણુ નમૂનો લાગુ પડે. બી થ્રી પ્લસ આયન માટે પરમાણુ ક્રમાંક એનો આવે ચાર અને શું આપેલું છે પ્રથમ ઉત્તેજિત અવસ્થા, પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે બીજી કક્ષા, એનની વેલ્યુ આવે બે. તો હવે આપણે ઉર્જાની વેલ્યુ છે એનો ગુણોત્તર લઈ શકીએ. હાઇડ્રોજનની ઉર્જા, હાઇડ્રોજન પરમાણુની ઉર્જા છેદમાં બીઈ થ્રી પ્લસ પરમાણુની ઉર્જા અને શું આવશે માઇનસ તેર પોઈન્ટ છ Z square by N square hydrogen માટે અને છેદમાં પણ માઇનસ તેર પોઈન્ટ છ ગુણ્યા Z square by N square B three plus માટે. તો આ માઇનસ તેર પોઈન્ટ છ તો બંનેમાંથી કેન્સલ થઈ જાય, તો અલ્ટિમેટલી આપણને મળે અહીંયા Z square by N square આ હાઇડ્રોજનનું અને ગુણ્યા આ એન સ્ક્વેર ઉપર જતો રહે, બેરિલિયમ માટે જે એન સ્ક્વેર છે ઉપર જતો રહે, તો આપણને શું મળે N square by Z square B three પ્લસનું. આમણે આપણે વેલ્યુ આપણે આમાં પુટ કરી શકીએ અથવા તો બી થ્રી પ્લસને સૂત્ર કર્તા બનાવીએ, બી થ્રી પ્લસની ઉર્જાને સૂત્ર કર્તા બનાવીએ તો આપણને જે ઉર્જાની વેલ્યુ મળશે એ હાઇડ્રોજનની ઉર્જા ગુણ્યા N square by Z square hydrogen માટે ગુણ્યા Z square by N square B three plus માટે. તો અહીંયા આપણને આ વેલ્યુ આપેલી છે માઇનસ તેર પોઈન્ટ છ, તો આપણે મૂકી શકીએ અહીંયા માઇનસ તેર પોઈન્ટ છ અને હાઇડ્રોજન માટે N square by Z square. આપણે આ બી થ્રી પ્લસને સૂત્ર કર્તા બનાવ્યો છે તો એન સ્ક્વેરને અહીંયા અને ઝેડ સ્ક્વેરને નીચે મલ્ટીપ્લાય કરેલા છે, તો એન બરાબર વન અને ઝેડ બરાબર પણ વન આવશે, તો one square by one square ગુણ્યા બી થ્રી પ્લસ માટે Z square by N square, તો ઝેડ બરાબર કેટલો થાય ચાર, તો ચારનો વર્ગ ભાગ્યા એન સ્ક્વેર. એન બરાબર કેટલા આવે છે અહીંયા? બીજી કક્ષા છે, પ્રથમ ઉત્તેજિત અવસ્થા એટલે બીજી કક્ષા, એટલે બેનો વર્ગ. જો આપણે આનું કેલ્ક્યુલેશન કરીએ તો માઇનસ તેર પોઈન્ટ છ ગુણ્યા આ સોળ ભાગ્યા ચાર આવશે, એટલે કે માઇનસ તેર પોઈન્ટ છ ગુણ્યા ચાર. જો આપણે ગુણાકાર કરીશું તો કેટલો આવશે? માઇનસ ચોપન પોઈન્ટ ચાર. તો બી થ્રી પ્લસ આયનની ત્રિજ્યા સોરી ઊર્જા છે કેટલી? માઇનસ ચોપન પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આનો આપણે આન્સર લખતા સમયે ધ્યાન રાખવાનું છે, જો આપણને ઇલેક્ટ્રોનની ઉર્જાનું મૂલ્ય પૂછ્યું છે તો આપણે અહીંયા માઇનસ સાઇન છે એ અવગણવી પડશે. તો નજીકના પૂર્ણાંકમાં છે અને આપણો આન્સર કેટલો છે? માઇનસ ચોપન પોઈન્ટ ચાર. તો એક તો આ સાઇન અવગણવી પડશે અને નજીકનો પૂર્ણાંક કેટલો થશે? ચોપન. તો આપણો આન્સર આવશે કેટલો આવશે? Fifty four. Thank you.